કળવાની ખેતરમાં ઓટો મારતા આઈએ.
લેડો.
હાલ તા.
જોતા એ બધા ખેતી જોતા કેવું કરીએ રે.
હું આ સાઈડ છે ઈવન ખેતર.
ઓવો ઓવો, આટલામાં જ છે કો.
લે હોમતા, એ ગફુર, અમા અંદર આવો, હું વાત કરું.
બોલ તખા. એ આયે લે, શું કોમ હ?
તો તમે બહાર આવો કે અમારા અંદર કો બોલાયા?
હવે લે, હવે જતા હવે બોલા એમ, પણ હમણાં ખોટું લાગશે ને તખા નંબર.
અંદર આવો ને યાર તમે. તો હેડે તૈયાર.
પેલા કડવા ખેતરમાં જઈએ.
શું કળવાન ખેતરમાં?
એ ખેતી બહુ ઉખડ ઉખડ કરે છે એટલે જોવા જવું હોય.
ઓય વખણતા હતા.
જોતા ને એની બધી ખેતી ચેવી કરીને જોતા આઈએ ને.
તમારે નહીં આબુ?
તો હેડ્યો હેડો મી
હળો તા.
લેવા તમે બેહો ને.
હેડો તા.
હારી જઈએ તને તો એને હાર લાગે કે આયા જોવા.
અમે બે જણા જતા, તમે હળો તા અંદર.
હેડકી લે, હોમનું થઈ લે.
એટલે કોટો વાગે લે.
લે ગફુર ને શું થાય લે?
અરે આવા ઘર પણ આવી તો લગી એટલે તોય યાર દુખાવા માંડે.
એવું એમ?
આજ તો કડવાની ખેતી જોઈ લઈએ. એ ગોદરાબેન બહુ સોલતા હોય ને, એ બહુ કહેતા કે મારી ખેતી આમ હન તેમ હન.
વો લે હાલો. વો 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 વો
આ તો એની ખેતી જોઈ લઈએ કેવી હન.
વો,
કેવી કરાય એની ખેતી?
આ તો જોઈ લઈએ.
ઈવન ખેતર કોઈ આયો.
વો વાયકડા જાય ને આ રે હોમો.
અરે ને હોમાં
આ હેરે નો આમાં ખેતર.
વો વો,
એ કડવો મને પમ દાડો ભેગો થયો તો.
એવું હતું એમ?
ઉવ્વ. મને કે મારી ખેતી આમ હન તેમ હન.
અલે કડવો આટલી અસર ખેતી કરે, આ તું બાવડે આ બધું શું ગાડે ગાડે તું નહીં હારું.
સાચી વાત લે.
વાત સાચી હે. એટલે કેમ બધી ગાડી ઉજી એટલી.
તાણ એ હાચું ના આવજો.
આ તો ધોતિયાને ફસાઈ દીધો જો.
એટલે આ જોજો કોઈ ધોતી બોતી ફાટે નહીં લે.
આ નેદામણ કેવું હોય જોજો.
તાણ
ભરે લે, મન તો આવા દે.
આ આટલું આવો આવો હમતાજી.
ભરે લે, લે હાલો.
આ આટલું વખોણ આ મેદાનમાં કેટલું ઊંચું તું.
આ એડા છે બોર જેવા એડા જેમ જણા.
હા, આ મેદાનમાં જોજો એકલો ચીર ઉગ્યો હ.
આ જોજે
આ મારા ખેતરમાં એડા ચેવડા ચેવડા આવી ખબર?
આ આ રહ્યો ને,
આમ સીરી બીરી આપણને યાર વેણવા પડે ગફુર.
આ કડવો રહ્યો ને એકલી ફાડા છે.
એ ખાલી આ બધું સોલતું હોય ગોદરે બેહી બેહી. આ એડા જોજે ને
તાણ લા ચો લે કડવો દેખાતો નહીં ટોકો પર.
લે લે કડવા,
બાવળે બધા ઠૂંઠા જેવા એ શી બધા રે.
એ કડવો
એ કડવા,
એ આયો.
લે હેડજે, આ તારે અમે બધું જોવા
ઓ
ચોકડ લે.
આયા તારી ખેતી.
તમે બહુ વખોણ થતા એટલે અમે જોવા આયા ખેતી તમારી.
આ આયો કડવો.
ઓહો હોમતાજી તમે
લે આવ.
આવો આવો
હા.
આવો આવો આવો
ઓ મારો ભાઈબંધ આવ્યો ભાઈ, મારો ભાઈ આવ્યો.
આવો આવો આવો.
આ પેલો હા
યાર તમે યાર
બોલો.
પેલો તખલો ખબર ચડી પહેરીને ફરતો ખબર?
હા તકલો મારો ભાઈ.
કડવા તારા ખેતરમાં તો એટલું નેદમણ હ.
એ નેદમણ હા, પણ યાર હું મજૂર લાવ્યો, તમને ખબર નહીં છે મજૂર લાવ્યો. હેડો બતાવું તમને.
ચોકણ હિમાજુ દેખાતો જ નહીં કે
અરે એ તો આપણા ગામમાં પેલો પ્રખ્યાત રહ્યો ને,
એમ.
તો ધન્યો
હા એનો મજૂર લાવ્યો.
પેલો ધનજી ડોહો
હા હા
હા, એટલે તમારો ભાઈબંધ હલે.
મારા લંગોટી હોય તો યાર લે હાલો.
એવું હેડો
મારો ભાઈ બને યાર એ તો. તો ધનજી ડોહો મને
એટલે પણ યાર મન તો આગળ થવા દો, તમે યાર આગળ આગળ હેડ્યા છો યાર.
આ લે કરવા હેડ જે બહુ ના બોલે કે ભમા તારા મનમાં ઉભો પાહો પછી તમે.
અમે એકલા નહીં પા.
કોમતા, આ તો તું મોટો હોય ને એટલે તારી મર્યાદા રાખું હો.
હેડ હેડ હેડ.
હેડ આમ.
એટલે કે હમણાં ઝાપટે હમણાં. ઊભા ન્યાળીએ દોડે હમણાં.
આ બંકાનું ઓળખ.
મને તો હારા લાગે છોકરા.
એ મારા ધાના પાના
લે, આવું કરી લે તમારે.
અલે આ તો મારો મોજીલો મજૂર છે.
આ તો ગમે ડીજે મંગાવતું યાર.
અરે બાબા, અરે કુકુર, અરે તને ડોહો નહીં આરે?
હા, આપણો ભાઈ યાર.
લે, તને હોમ તો હું લે.
લે આવો આવો.
ઓળશો તું મન?
ના.
લે, હું
લે, ઓળખતો નહીં, આ તો પણ ભૂલ્યો તખા.
હાય હાય.
ધન્ય હું ગફુરિયો.
હા ગફુરાઈ.
અરે હું ધનજી.
આ તખા.
ઓળશો તે મને હજુ?
અરે આવો રે આપણે.
ના ના યાર, મારો જીગરી યાર એ તું તો.
એટલે
હા, એ ઓળશી, ઓળશી જો, ઓળશી.
હા, આઈ જા. આઈ જા.
ગરબા તો બંધ કરી નાખ્યા.
પેલા ખબર હે?
ડીજે મંગાવીએ.
પેલા આપણે ચડી ફરતા આખા ગામમાં.
ડીજે મંગાવો. પણ એ ગરબા જ બંધ કરી નાખ્યા તાત્કાલિક.
તું ટેન્શન ના લે ને ગોડા, ડીજે મંગાવું. ધનજીબાન આ તો નચાડવા એટલે નચાડવા.
કલાકાર મન રાખજો. હા, હા.
સારું, તને ગાવા રાખી. ગાતા આવડે ને?
હોવે.
ગાજે એક લાઈન.
મારા કળવા બાન દહ બાઈ એ હટ ડિજિંગ ચિંગ ડિજિંગ ચિંગ ડિજિંગ ચિંગ. હે મારા બાન પોચ બાઈ.
એ, કળવા હું કરી લે તું આમાં યાર?
અલ્યા બુડા, આ તો મોજીલા મજૂરો કલાકાર બુડા ગાય છે એવું તને ખબર ના હોય તો કહું.
એ, આવું કરી તું. જોઈ લાયો પાહો.
ફેમસ કલાકારો યાર.
હા, બુડા કેવું ગાય?
જોઈ લાયો
આ તું જો તારે હાલ ગાય મને હુર ચડી ગયું, આખી ફૂદડી મારી જોઈ હતી.
ગવડા એક તપે થોડું
એ ગાજી હેડજે, અમે નાચીએ.
આ કાકા નામ હું?
હોમ તો બા.
મારા હોમતા પાના પચા બાયડી હે ડિજિંગ ચિંગ ડિજિંગ ચિંગ ડિજિંગ ચિંગ હે હે ડિજિંગ ચિંગ ડિજિંગ ચિંગ. હે મારા તખલા ના તો દહ બાયડી હે.
એ, તખા તારું આવી લે. તારા બાયડીઓ.
તખા ના તો પચા બાયડી.
લે, મારે એક જ બાયડી હે. એ કલાકાર.
તો બોલો હું.
યાર એ મારે એક જ બાયડી હે યાર.
ગફુર તો કા મારી યાર? ગફુર તો કા?
એટલે મારું
એટલે તે બધાનું ગાયું, આપણે ગફુરનું તો ગાયું નહીં યાર.
ગફુરજી નું બાકી છે પણ આટલે નહીં ભાવ, આપડે પેલા પડતરમાં મજા આવશે નાચવાની.
હેડો.
હળો.
હા, લે હેડો.
હેડો.
એ ભાઈ માર મોજીલા મજૂર જોવી.
હા તો લઈ લે મજૂરને.
હેડો, એ મજૂર હેડો.
હેડો, ચાલ હેડો.
ધનજી ડોહા, તું આવો કલાકાર ચોઈ ના આવી યાર.
અલે આ તો માર મોજીલા મજૂર નો ભાઈબંધ.
ઓળખાતો નહીં પણ હોવો, હોવો.
એટલે અમારે એક મજૂર તો રહી ગયો, એટલે મોજીલો અમે લેતા આવું.
લેતા જઈને.
આયો હેડ તું ચોકા રહી ગયો તો. આપણો નાચવાનું ઈ કઈ લે. ઓહો.
મારે ગાવું આજ તો.
એટલે આ કલાકાર લાવી યાર પૈસા.
ના યાર, તમે પગે પડી યાર.
હાર હેડ ગઈ લે. હારું ગાજો.
એ મારા ધનજી ભાઈ ના મારા ભાઈ રો.
એ ભાઈ ભાઈ, કોઈ મજા નહીં આવતી, હાલો તો.
બા, કલાકાર તો હારો, હું કેવું કરવા?
આ પેલા
યાર ધનજીબા, તમે યાર કેમ ના પાડતા હતા? કલાકાર તો સારું હોય યાર.
નહીં ગાતો બરોબર હું.
ધનજીબા, કોના કરતા
પણ જોયા.
આવું જો.
પૈસા લે, પૈસા વસૂલ ના કરવા પડે.
અરે તનજી.
તો પછી.
હા તનજી, આ ઓર્ડર લે. હા.
એમ કરો.
ઓ લે લે.
મારા છોકરાને
બે બે તમે લે.
હા, લગન આવી જાય.
ઓર્ડર આલજે તો.
મફત મફત.
મફત આલજે.
તખા, તને યાર શરમ નહીં થોડી? એમને તને થોડી શરમ નહીં?
ના, આમાં શરમ ના આવે.
તાર છોકરાને લગ્ન હતો યાર, આ મનન મારા ભાઈ મિત્ર હોમતાન તે કંકોત્રી ના આલી.
લે તો હવે કેવડાવવાનું જ યાર.
એમને થાપ, એક થાપ તોડી દે.
થાપાવ કરવા થાપાવ. હે?
બસ.
લે તો લે, ઊંધું પડી જાય થાપ જેવું લે.
એ,
અલે યાર, એ હોમતા યાર આવી ચોળાઈ યાર.
એટલે યાર તખોજી તો આઈ રેલા હી લે.
હેડો ને યાર, ભૂલથી વાગી ગઈ.
કડવાજી ઉભા રે.
એ તખાજી.
તકલા મને નથી આવવાની કંકુથી.
એટલે કીધું ખરા હાલે તને, તમે બધાને આલી દઈએ.
કોઈ આલી આવી કંકુ.
એ તખાજી.
ભાઈ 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 ભાઈ.
હા, તખાજી મન કંકુતરી આલજો પેલા.
હવે રાતો ડોહો.
ના, પેલા તમારે કલાકારને બોલાવવાનો. અરે
હા હા એ કલાકાર ચાલુ કરજી.
હા, હેડો, ભાઈ, કલાકાર.
એ કલાકાર ભાઈ વચ્ચે આય તું.
હું તને કહું, તું વચ્ચે આય, નાચતું ના અને મસ્ત એવું ગીત ગા ને.
એ કલાકાર, પેલા મારું કા મારું.
બૂમ પડી જાય.
હા, તમારું.
જો તો કલાકાર આમ તો જો હરકો ને કે ભમાય તારા મનમાં પાછો.
ભાઈ, ભાઈ.
બાબાજો.
ભાઈ, એ, લાઈન
અમદાજી.
તખાજીનું કહો.
લાઈન કરો ભાઈ, લાઈન કરો.
બાબા કલાકાર જો મારું નામ હોમ તો બરાબર
એ હું
હા.
એટલે આપણું
મારું નામ તખાજી.
મારું નામ તખો લે.
તારું નામ તખો. આ તો તખાજીનું ગાય.
કલાકાર એ ચો હા.
અને ગફુરજીનું ગાજે.
અને બાબડી ઇંચ કા તું તાર હારો મસ્ત અમે ઇંચ લી આમ.
હા, ગફુરજીનું ગાય.
ના ના, તને જે ગમે એ ગીત ગા બસ.
હા, એવું રાખો કે
તારી ફરમાઈશ પૂરી કરી.
એ હો કાલિયો, એ ચિયા ગોમ જો તો કોના કોના રાજમાં હો કોરે બોલ્યો, ચા પોણી કર્યા.
એ
ઓ કાલિયો, કોના કોના રાજમાં હો કોરે બોલ્યો.
લે, જોઈ લે તું, ફરજી રૂમાલ ધોકા તો મને ઓ પેલી ખબર નાનપણમાં ખેંચ આવતી હતી. હા, એનું જ છે.
કાકા, એમને હું થયું કાકા?
હોકો મરચું લે.
એમને હું થયું?
લે, કોક થયું હોય અહીંયા, ખબર નહીં હવે.
કોક થયું એમને. કેવું થયું?
જતા જ નહીં રે ને કાકા?
હવે જતા જ રહેવાના બે ત્રણ દાડા.
આ તો એમના ઓલે ગીત ગઈ લઉં.
હા, ગઈ લો.
થાળો ગઈ લઉં તારે.
ગઈ લો.
એ ભર ભર ઉભા રે. ઓય કરો લે કોઈ મન કરો.
હા, ઈયન કોરે મોર જ નાખી.
ઉભા ઉભા મોરો પર ચાલો મને આવડે એવું.
ઉભો રે, તખા.
હું ગઈ લઉં.
કોણતા મારા ભાઈ હું આવ્યો.
આયો ભલે, ભલે, આ છોકરા
બાબા, આમાં માઈક ભોંય પડી ગયું, લઈ લઉં હું.
છોકરા ચીડી જતા.
માઈક.
એ છોકરા છોકરા ચીડી દો ભાઈ.
ઓય યાર.
તારા ડોહો વાળો હોય.
વચ્ચે રાખો.
એ કાકી યાર કી યાર શું કરી?
એ કલાકાર.
ગઈ લઉં.
પૈસા ના લે.
એ સોમલ લ્યા સોમલ, દેશી દારૂ સોમલ. એ ચોમલ લ્યા ચોમલ, ઇંગ્લિશ દારૂ ચોમલ. અલ્યા આ કાકલા ન હું થયું, દેશી દારૂ પાવો લ્યા.
સોમલ લે સોમલ, દેશી દારૂ સોમલ. અલ્યા સોમલ લે સોમલ, દેશી દારૂ સોમલ.
એટલે તખો જતો રહ્યો. તકલો જતો રહ્યો. લે, અલ્યા, તારી. લે, એ તખા તમ કરી તું યાર.
લે યાર, જીવતો તો હું તો.
હું તો મરી ગયો તું યાર.
ખેંચ ઉપડતી યાર.
તમને હું થયું તું યાર?
એ ખેંચ ઉપડતી યાર.
ચી આ ભાઈ ખેત ગોડ બદલી આવ.
એટલે આ
ઓવા.
એવું હોય?
તાર બે ફોન માણસ થઈ જાય નકર હમણાં થાપ તોડે.
એટલે આ આવે તો આમ તો આપણે મારી નાખ્યો જીવતો જીવત.
ગીતે
મારી યાર આબરૂ કોકરા કરી નાખે તમે.
ટકા ટકા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
યાર, ભૂલ થઈ ગઈ યાર.
આપણા નાટક કર તું યાર.
એ એ
એ આપણે બે ભાઈબંધ નહીં.
એ ગાંગલા ગાય ગીત ગાય ગાય ગાય.
ના ના, નહીં દઉં, નહીં દઉં. એ
તખા નાચકી યાર, હવે તો બધું પતી ગયું હવે.
મારું મન રાખો તખાજી. હવે નાચો.
દેશી જેવું એવું કા.
કલાકારનું મન રાખવું એટલે હું.
જો અન કલાકાર એક લીટી તા ગાવાની ને એક મુંબઈ.
હા મારા ભાઈ, હા હા, મોજા.
એ ગાય
કલાકારો કેવું ગાય મને હું ગાય જઉં છું.
પેલું પેલું કા, માં તારા આશીર્વાદ અમને બહુ મળે છે. એર્યું ગા. અમને એર્યું ગીત બહુ ગમે.
એ માં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
એ બંધા લે, બંધા. એ બંધા. એ હેલો લે, આપણો મોડું થશે.
ઓલે.
એટલે ડોશી રાલ પાછી ભેંસો દોવાની મારે.
બોલે યાર, મારે દોવાની લે.
ટાઈમ થયો એટલે હું તો
ભૂલી ગયો. તમે ડોશીના ગુલામ થઈને રહો યાર.
એટલે ડોશીનો ગુલામ નહીં, ભેંસો દોવી પડે.
યાર યાર, તમે ડોશીના ગુલામ થઈને રહી ગયા.
પણ ડોશી ખાવા ના આલે ભાઈ.
ઓ કાકા, આ તમે યાર
ફોન આવ્યો, મારે ફોન આવ્યો.
એ ધનજી.
એ ભરે ભરે, એ હેલો, હા બોલ ડોશી.
એ ભરો ફોન આવ્યો.
આવો આવો, અભી હાલ હું આવું ઘરે. દૂધ ભરવા જવાનું હે? ભેંસને દોઈ દોવાનું બાકી હે. અલી બુડી તું દોઈ દે કે યાર. હા, હું આઈને દોવું હેડ. એ જો મારો ડોશી ફોન આવ્યો.
એ ધનજી, ધનજી વાત ધનજી વાત કહું.
અમે જઈએ લે.
એ બાબા.
એ તમે જો.
તમે
એ કડો મન નહીં લેવાનો, ફોન તને લેવાનું યાર.
હા, અમારે યાર પણ કંકુતરી મુની આલું ગયોની.
એક વાત કહું યાર, મને કાલમાં ડોશી છૂટતું વાહણું ચોડ્યું તું યાર.
અલ્યા, મને તો કાલે વાહન ધોળાયો તો.
મને તો યાર એવું બરડામ સાપ પડી રહી
એટલે મને તો વાહન ધોળાયો.
બરોબર બરોબર.
આથી ઓ મારે તો મને
એ કરો લેવા મારા ડોશી મારા
એ ધનજી, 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 અમને યાર ગાવા લાયા ને પૈસા તો આલો અમને.
એ કાલ
પૈસા તો આલો.
કાલ નહીં યાર.
સિંગર ને પૈસા આલો આસુ પર આવવાના.
પણ પણ પેલો કોન્ટ્રાક્ટર
પણ યાર બક્ષીસ તો આલો યાર, ચા પાણી ના.
બક્ષી ખીચામાં રૂપિયો નહીં યાર.
આ તો ચાણ હાલશો?
દુકાગીરી એવું કરો યાર ધનજીબા.
તમે યાર બંધો.
હારું હેડો. હા હેડો.
આવશું પછી.
હા હા.
ચાલો.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને jogamaya_officel 6419 ચેનલને સબસ્ક્રાઇબ કરો.